હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું દાલ ફ્રાય જીરા રાઈસની રેસીપી. તો આપણે જ્યારે હોટલમાં જતા હોઈએ છીએ ત્યારે દાલ ફ્રાય જીરા રાઈસ ઓર્ડર કરતા હોઈએ જ છીએ. તો ચાલો દાલ ફ્રાય જીરા રાઈસ બનાવવાની શરૂઆત કરીએ. બે મોટા બાઉલ લીધા છે મેં. 2 કપ તુવેરની દાળ લીધેલી છે, મોટા બાઉલમાં લઈ લઈશું. 3 કપ ચોખા લીધા છે, મેં બાસમતી ચોખા લીધેલા છે. ઘરમાં રહેલા કોઈ પણ ચોખા લઈ શકાય. દાળમાં પાણી એડ કરીશું. બાસમતી રાઈસમાં પણ પાણી એડ કરી દઈશું. દાળ અને ચોખાને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. ચોખામાં રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય ત્યાં સુધી આપણે એને ધોવાના છે. દાળમાં રહેલું ઓઇલ હોય એ પણ બધું ધોવાઈ જાય ત્યાં સુધી આપણે દાળને ધોઈ લેવાની છે. દાળને ચોખાને ધોઈ લઈશું. દાળ અને ચોખાને એકદમ સારી રીતે ધોઈ લીધા છે. ચોખામાં પણ પાણી એડ કરી દઈએ. દાળ અને ચોખાને 20થી 25 મિનિટ સુધી પલાળીને રાખવાના છે. આ રીતે પલાળીને રાખવાથી દાળ અને ચોખા ઝડપથી કૂક થઈ જતા હોય છે. તો આપણે એને ઢાંકીને 20થી 25 મિનિટ સુધી રહેવા દઈશું. લગભગ 20થી 25 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા દાળને ચોખા પલળીને રેડી થઈ ગયા છે. એકદમ સારી રીતે પલળી ગયા છે. હવે એનું બધું જ પાણી હટાવી લઈએ. દાળ અને ચોખામાંથી બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે દાળને બાફવા માટે મૂકીશું. દાળને કુકરમાં લઈ લઈશું. મેં 2 કપ દાળ લીધી હતી, એટલે આપણે એની અંદર 6 કપ પાણી લઈશું. તમે જો વાટકીનું માપ લો તો એ પ્રમાણે આપણે 3 ગણું પાણી લેવાનું છે. હવે દાળમાં અડધી ચમચી હળદર પાવડર લઈશું, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી તેલ એડ કરીશું, મિક્સ કરી લઈશું. દાળમાં મીઠું એડ કરવાથી દાળ ફટાફટ કૂક થઈ જતી હોય છે અને હળદર એડ કરવાથી કલર સારો આવે છે.
કુકરનું ઢાંકણ બંધ કરી લઈશું. 4-5 વિસલ લગાવી લઈશું. દાળ કૂક થાય છે એટલામાં આપણે જીરા રાઈસ બનાવી લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. ઘી લેવાનું છે આપણે. 2 ચમચી જેટલું ઘી લીધું છે મેં. ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, એની અંદર 3-4 લવિંગ એડ કરીશું. એક તજનો ટુકડો લઈ લીધો છે, એ પણ એડ કરી દઈશું. તમાલપત્ર લીધું છે. એક મોટી ચમચી ભરીને જીરું લેવાનું છે. જીરાનો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. જીરું સતળાઈ ગયું છે, હવે એની અંદર રાઈસ એડ કરીશું. રાઈસને સારી રીતે મિક્સ કરી લઈશું. રાઈસને આ રીતે ઘીમાં થોડીવાર સાતળી લેવાના છે, એટલે એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. આ રીતે રાઈસને ઘીમાં સાતળવાથી ઘીનો ટેસ્ટ સરસ લાગે છે રાઈસમાં અને જીરાનો પણ એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે રાઈસમાં. 2 મિનિટ સુધી આ રીતે આપણે કૂક કરીશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે રાઈસમાં પાણી એડ કરીશું. મેં 3 કપ રાઈસ લીધા છે, તો એની અંદર હું 9 કપ પાણી એડ કરીશ. પાણી આપણે 3 ગણું લેવાનું છે. 3 કપ ચોખાની સામે મેં 9 કપ પાણી લીધું છે. જો ચોખા નવા હોય, બાસમતી રાઈસ નવા હોય તો પાણી ઓછું લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. રાઈસને મિક્સ કરી લઈશું. હવે આપણે બાસમતી રાઈસને કૂક થવા દઈશું. આ રીતે ખુલ્લા જ કૂક કરવાના છે. દાળ કૂક થઈ છે કે નહીં ચેક કરી લઈશું.
દાળ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. આપણે દાળમાં બ્લેન્ડર નથી મારવાનું, એને આવી જ રીતે રહેવા દેવાની છે. દાળને આ રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે દાળનો વઘાર કરીશું. દાળનો વઘાર કરવા માટે આપણે ઘીનો જ યુઝ કરવાનો છે. 2 ચમચી જેટલું ઘી લઈ લઈશું, એ ગરમ થવા દઈશું. ઘીની જગ્યાએ બટરનો યુઝ પણ કરી શકાય. ઘી ગરમ થઈ ગયું છે. એક નાનો તજનો ટુકડો અને 2-3 લવિંગ લઈ લીધા છે. અડધી ચમચી જીરું લઈ લઈશું. જીરું તતડી ગયું છે, એની અંદર હિંગ લઈ લેવાની છે. દાળની અંદર હિંગ એડ કરવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે. કટિંગ કરેલું લસણ લઈ લઈશું, મિક્સ કરી લઈશું. લસણને ચડવા દેવાનું છે. લસણનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. લસણ સરસ રીતે ચડી ગયું છે. હવે આપણે થોડું આદું છીણી લઈશું. ડુંગળી લઈ લેવાની છે. ડુંગળીને કૂક થવા દઈશું. ડુંગળી કૂક થઈ ગઈ છે. હવે એક ટામેટું મેં ઝીણું સમારીને લઈ લીધું છે, એ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. ડુંગળી અને ટામેટાં બંને ઝીણા ઝીણા કટ કરીને જ લેવાના છે, એને ચોપ કરીને લઈ શકાય છે. મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીને નથી લેવાના. આપણે કટ કરીને લઈએ છીએ તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે દાળમાં. ટામેટું અને ડુંગળી ચડી ગયા છે. હવે આપણે મસાલા કરી લઈએ. 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી મરચું લેવાનું છે, તેનાથી કલર બહુ સરસ આવે છે. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું.
કસૂરી મેથી લેવાની છે. હવે બધું મિક્સ કરી લઈશું. મસાલાને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરવાના છે. 2 મિનિટ સુધી આપણે કૂક થવા દઈશું મસાલાને. મસાલા કૂક થઈ ગયા છે. હવે આપણે દાળ એડ કરીશું. મિક્સ કરી લઈશું. દાળ થોડી થીક છે તો આપણે એની અંદર થોડું પાણી એડ કરીશું. 1 કપ જેટલું પાણી લીધું છે મેં. મિક્સ કરી લઈશું. દાળમાં થોડું મીઠું એડ કરી દઈશું. વધારે મીઠું આપણે એડ નથી કરવાનું. દાળ જ્યારે આપણે બાફી હતી ત્યારે એની અંદર મીઠું એડ કર્યું જ હતું, એટલે આપણે થોડું ઓછું જ મીઠું એડ કરીશું. દાળને હવે આપણે 5 મિનિટ જેટલું ઉકળવા દઈશું. એને ઢાંકી દેવાનું છે. ઢાંકીને 5 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. આ રીતે ઢાંકણ ઢાંકીને દાળને કૂક કરવામાં આવે છે તો દાલ ફ્રાયનો ટેસ્ટ એકદમ લાજવાબ આવે છે. દાળ ઉકળે છે એટલામાં આપણે દાળનો તડકો રેડી કરી લઈએ. તડકો લગાવવા માટે મેં નાની તવી લઈ લીધી છે. તમે કોઈપણ વાસણનો ઉપયોગ કરી શકો છો. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. પેન ગરમ થઈ ગઈ છે. ઘી લઈ લઈએ. ઘી ગરમ થઈ ગયું છે. થોડું જીરું લઈ લઈશું. બે મરચાં, તમાલપત્ર, ઝીણું સમારેલું લસણ એ પણ એડ કરી દેવાનું છે. મિક્સ કરી લેવાનું છે. લસણને એકદમ સારી રીતે ચડવા દેવાનું છે, ડાર્ક થવા દેવાનું છે. એકદમ સરસ ચડી જાય છે તો એનો ટેસ્ટ દાલ ફ્રાયમાં બહુ જ સરસ આવતો હોય છે. લસણ આપણું ચડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે એની અંદર આપણે કાશ્મીરી મરચું એડ કરીશું. મિક્સ કરી લઈશું. કાશ્મીરી મરચું આપણે ગેસની ફ્લેમ બંધ કરીને જ એડ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. દાળનું ઢાંકણ ખોલી લઈશું.
તડકાને દાળમાં એડ કરીશું. તડકાને દાળમાં મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે જે તડકો કરીએ છીએ એનો ટેસ્ટ દાળમાં એકદમ સરસ આવતો હોય છે અને એકદમ હોટલ જેવી દાળ બનીને રેડી થાય છે. લીંબુનો રસ એડ કરી દઈશું. લીલા ધાણા મિક્સ કરી લઈશું. દાલ ફ્રાય બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે રાઈસ ચેક કરી લઈશું, કૂક થયા છે કે નહીં. રાઈસ પણ કૂક થઈ ગયા છે. આપણે ચેક કરી લઈએ એક દાણો લઈને કે ચડી ગયા છે કે નહીં. એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે જીરા રાઈસ. રાઈસ ઉપર થોડા ધાણા ભભરાવી દઈશું. દાલ ફ્રાય ને જીરા રાઈસ બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા લાગ્યા. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you friends.